MORBI ઝૂલતા પુલ દુર્ઘટનાને સરકારી વકીલ વિજય જાનીએ કેસ ડીલે થવા બાબતે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું, ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના વકીલ દ્વારા ચાર્જશીટ થયા બાદ વિવિધ ત્રણ અરજી કરી જે પેન્ડિંગ છે. મહત્વનું છે કે અત્યાર સુધી સુડતાલીસ જેટલી મુદત પડી, જેમાં ત્રણ વખત રૂબરૂ અને બે વખત વિડીયો કોન્ફરન્સથી ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના વકીલ હાજર રહ્યા. આ કેસ તે ચાલે તે માટે એસોસિએશનના વકીલ હાજર રહેવા જોઈએ. અમે તો દરરોજ કેસ ચલાવવા તૈયાર છીએ.
આ જે અરજીઓ પેન્ડિંગ છે એનું હિયરિંગ કરવા માટે તેતાલીસથી વધુ મુદતો કુલ અહીંયા પડી છે. હાર્ડલી વિક્ટીમ એસોસિએશનના વકીલો જે અમદાવાદથી આવે છે બે કે ત્રણ વખત આવ્યા છે, બાકીને કોઈ મુદતમાં એ આવ્યા નથી અને એમની અરજી છે, પહેલું હિયરિંગ એમનું થશે, એમના કારણે આ મેટરમાં ચાર્જ ફ્રેમ નથી થતો અને કેસ ઓપન નથી થતો, એવું મને વ્યક્તિગત લાગે છે. બીજું કે એમણે પહેલી અરજી આપ્યા પછી એમણે બીજી બે અરજી આપી છે કે આ કેસની અંદર ત્રણસો બેનો ઉમેરો કરવો કે કેમ, એનું જ્યારે હિયરિંગ થાય ત્યારે અમને ભોગ